Aravalli જિલ્લામાં કમોસમી વરસાદને લીધે ખેડૂતોએ વાવેતર કરેલા ઉભા પાકમાં નુકસાનીની ભીતિ સર્જાઈ. સરકારે માવઠાથી થયેલા નુકસાની અંગે સર્વે કરી વળતર ચૂકવવાની જાહેરાત કરી હતી, પરંતુ આજ દિન સુધી Aravalli જિલ્લામાં આ સર્વે કામગીરી કરાઈ નથી, જેથી ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે. તંત્ર દ્વારા સર્વે કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ગાજન કંપાના જિગ્નેશભાઈ પટેલે તેમની દસ વીઘા જમીનમાં બટાકાનું વાવેતર કર્યું હતું, પરંતુ માવઠાના કારણે સંપૂર્ણ બિયારણ નાશ પામ્યો, ત્યારે તેઓને ફરીથી પોતાનું ખેતર ખેડી નાખી પુનઃ વાવેતર કરવા મજબૂર બનવું પડ્યું છે.
છવ્વીસ તારીખે ચોમાસાનું માવઠું થયું, એકથી બે ઇંચ વરસાદ પડ્યો. એમાં અમારું ઘઉં, કપાસ અને બટાકાનું વાવેતર હતું, એમાં બિયારણ નિષ્ફળ થયું છે. તો સરકાર તરફથી અમને કોઈ યોજના મળી નથી.
તારીખે જે માવઠું થયું એમાં ખેડૂતોને ઘણું જ નુકસાન થયું છે. બટાકા છે, જીરું છે, ચણા છે. સરકારશ્રીએ જાહેરાત તો કરી છે કે ખેડૂતોને વળતર આપવામાં આવશે, પણ આજ દિવસ સુધી કોઈ પણ ખેતીવાડીના અધિકારી ખેતરમાં સર્વે કરવા માટે આવ્યા નથી.